વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. B M commerce high school BHAVNAGARમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે નામાના મૂળ તત્વોની અંદર પ્રકરણ નવ ખાતાવહી અને ખતવણીના પહેલા લેક્ચરની અંદર ખાતાવહીનો અર્થ, ખાતાનો અર્થ, ખતવણીનો અર્થ જોયો અને ખાતાવહીનું મહત્વ જોયું. આજે આપણે ખાતાવહીમાં ખતવણી કઈ રીતે થાય છે, એટલે કે ખાતામાં ખતવણી કઈ રીતે થાય છે એની પ્રોસેસ વિશે આ બીજા લેક્ચરમાં સમજવાનું છે. તો આપણો લેક્ચર છે લેક્ચર નંબર બે, ખાતાવહી અને ખતવણી, પ્રકરણ નંબર નવ. સૌથી પહેલા આપણે ખાતાનો નમૂનો જોઈ લઈએ. મિત્રો, અહીંયા ખાતાનો નમૂનો આપેલો છે. ખાતાની બે બાજુ હોય છે. ડાબી બાજુને આપણે ઉધાર બાજુ કહીએ છીએ અને જમણી બાજુને આપણે જમા બાજુ કહીએ છીએ. એટલે ખાતાની બે બાજુ, ડાબી બાજુને દ્વિનોંધીનામા પદ્ધતિમાં ઉધાર બાજુ અને જમણી બાજુને દ્વિનોંધીનામા પદ્ધતિમાં જમા બાજુ કહેવામાં આવે છે. હેડિંગ્સ આવી રીતે છે ફોર્મેટ. તારીખ, જેમાં વર્ષ, વ્યવહારનો માસ અને તારીખ લખાય છે. વિગતની અંદર ખાતાના નામ લખાય છે. નોપા એટલે નોંધ પાનું. આમનોંધ કે પેટા નોંધમાંથી જે પાના પરથી આપણે ખતવણી કરીએ છીએ, તો અહીંયા આમનોંધ કે પેટા નોંધના પાનાનો ક્રમ, જેને નોંધ પાનું કહેશું, આવશે અને રકમ રૂપિયા. એવી જ રીતે જમા બાજુ તારીખ, વિગત, નોંધ પાનું અને રકમ રૂપિયા. તો આ જે છે એ ખાતાનો નમૂનો છે. આ રીતે તમામ ખાતા તૈયાર થાય છે. તારીખ, વિગત, નોંધપાનું રકમ, તારીખ, વિગત, નોંધપાનું રકમ. હવે આપણા અભ્યાસક્રમમાં આમનોંધ પરથી ખતવણી કરવાની છે, તો આપણે એ જરા જોઈએ આમનોંધ પરથી ખતવણી કઈ રીતે થાય છે. તો અહીંયા સૌથી પહેલા આપણે સ્વાધ્યાયનો જે દાખલા નંબર પાંચ આપેલો છે, પેજ નંબર બસો ને ચુમ્માલીસ ઉપર ટેક્સ્ટબુકમાં સ્વાધ્યાય પાંચમો દાખલો, કટારાના ચોપડામાં આમનોંધ લખવાની છે અને પછી ખતવણી કરવાની છે. મિત્રો, પહેલા સૌથી પહેલા તમામ વ્યવહારની આપણે આમનોંધ લખવી પડે, ત્યારબાદ આપણે ખતવણી કરી શકીએ. પણ અહીંયા આપણે પહેલો દાખલો છે એટલે સમજવા માટે એક એક વ્યવહાર લઈશું, એક એક વ્યવહારની આમનોંધ કરીશું, ત્યાર પછી ખાતા તૈયાર કરીશું અને એની ખતવણી કરીશું. બરાબર છે? તો સ્વાધ્યાયનો પાંચમો દાખલો, શ્રી કટારાના ચોપડે આમનોંધ. તો સૌથી પહેલો વ્યવહાર છે કે ત્રણ લાખ ત્રીસ હજાર ધંધામાં લાવ્યા, જેમાંથી બે લાખ ત્રીસ હજાર બેંકમાં ભર્યા. પેજ નંબર એકસો ચુમ્માલીસ ઉપર છે, રકમ તમે સામે રાખજો એટલે ખ્યાલ આવે. તો સૌથી પહેલો પહેલાનો પહેલો વ્યવહાર છે કે ત્રણ લાખ ત્રીસ હજાર ધંધામાં લાવ્યા. પહેલા તો એક વ્યવહાર જે છે એને આપણે જોઈએ કે ભાઈ ત્રણ લાખ ત્રીસ હજાર ધંધામાં લાવ્યા, તો ધંધામાં લાવે કોણ? તો કે માલિક. કાંઈ નથી કીધું તો ધંધામાં શું લાવ્યા હશે ત્રણ લાખ ત્રીસ હજાર? તો કે રોકડ. તો રોકડ ધંધામાં આવે છે, આમ નોંધ આમ થશે, રોકડ ખાતે ઉધાર ત્રણ લાખ ત્રીસ હજાર. તે આપનાર કોણ હોય ધંધાને? માલિક. માલિક આપનાર થાય, આપનાર ખાતે જમા, તો તે મૂડી ખાતે જમા. તો રોકડ ખાતે ઉધાર, તે મૂડી ખાતે જમા ત્રણ લાખ ત્રીસ હજાર. બરાબર છે? તો આમ નોંધ થઈ, ત્રણ લાખ ત્રીસ હજાર ધંધામાં લાવ્યા, રોકડ આવે છે, રોકડ ખાતે ઉધાર, માલિક આપનાર છે, મૂડી ખાતે જમા. આપણે આમ નોંધ શીખી ગયા છીએ એટલે આમ નોંધ હવે આવડ્યું. તો કયા હવે આમ નોંધમાં અસ્તિત્વ પામતા એટલે અસ્તિત્વમાં આવતા બે ખાતા આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો મિત્રો અહીંયા બે ખાતા છે, રોકડ ખાતું અને મૂડી ખાતું. તો આ આમનોંધની અંદર આપણે બે ખતવણી કરવા માટે બે ખાતા તૈયાર કરવા પડે. એક તો છે રોકડ ખાતું અને બીજું છે મૂડી ખાતું. તો અહીંયા પહેલું આપણે રોકડ ખાતું તૈયાર કરીએ છીએ, બરાબર છે? તારીખ, વિગત, નોંધપાનું રકમ, તારીખ, વિગત, નોંધપાનું રકમ, ઉધાર જમા. બીજું એક્ઝેક્ટ નીચે આપણે મૂડી ખાતું તૈયાર કરીએ, સેમ ફોર્મેટમાં તારીખ, વિગત, નોંધપાનું રકમ, તારીખ, વિગત, નોંધપાનું રકમ. ફોર્મેટ સેમ રહેશે, ખાતાનું નામ બદલાશે. આ ખાતું છે એ રોકડ ખાતું છે, આ ખાતું છે એ મૂડી ખાતું છે, બરાબર છે? હવે ખતવણી કઈ રીતે થાય છે એની પ્રોસેસ જોઈએ. તો સૌથી પહેલા ખાતું જોવાનું, એટલે ખાતું મેળવવાનું, પછી એની બાજુ મેળવવાની. અહીંયા બાજુ એટલે ઉધાર અને જમા એવું તમારે સમજવાનું છે. તો અહીંયા પહેલું છે રોકડ ખાતે ઉધાર, તો ખાતું રોકડ છે અને બાજુ શું છે અહીંયા જુઓ ઉધાર, તો ઉધાર બાજુ ખતવણી આવશે. તો આ રોકડ ખાતું છે, આ ઉધાર બાજુ છે. એનો મતલબ એમ કે રોકડ ખાતે ઉધાર છે તો રોકડ ખાતાની ઉધાર બાજુ એટલે કે ડાબી બાજુ ખતવણી આવશે. કેટલી રકમ છે? ત્રણ લાખ ત્રીસ હજાર. તો અહીંયા રકમના ખાનામાં લખો ત્રણ લાખ ત્રીસ હજાર. અહીંયા તારીખ નથી આપી, ક્રમ આપ્યો છે, તો અહીંયા તારીખમાં પહેલો ક્રમ આપી દઈએ. હવે વિગતનું ખાનું બરાબર સમજો. આપણે જ્યારે રોકડ ખાતામાં ખતવણી કરીએ છીએ એટલે કે ઉધાર ખાતામાં ખતવણી કરીએ છીએ તો એના વિગતના ખાનામાં સામેના ખાતાનું નામ આવશે. તો રોકડ ખાતે ઉધાર, તો આ રોકડ ખાતું મેળવો, એની બાજુ મેળવો ઉધાર, ત્રણ લાખ ત્રીસ હજાર રકમ મેળવો. પણ વિગતના ખાનામાં રોકડ ખાતાની અંદર કોઈ દિવસ રોકડ ખાતું એવું નામ નહીં આવે, પોતાના ખાતામાં પોતાનું નામ આવશે નહીં, સામેના ખાતાનું. તો રોકડ માટે અહીંયા જોઈએ આપણે કે રોકડ માટે સામેનું ખાતું કયું છે? મૂડી ખાતું છે. તો રોકડ ખાતે ઉધાર થશે, પણ સામે વિગતના ખાનામાં મૂડી ખાતે આવશે. બરાબર? રોકડ ખાતે ઉધાર, તો આ રોકડ ખાતું ઉધાર બાજુ ખતવણી થઈ, પણ નામ આવશે સામેનું ખાતું મૂડી ખાતે. કેટલા રૂપિયા છે? ત્રણ લાખ ત્રીસ હજાર. ચાલો, રોકડ ખાતે ઉધાર ખતવણી થઈ ગઈ. હવે મૂડી ખાતે જમા છે, તો ખાતું મેળવો. કયું ખાતું છે? મૂડી ખાતું છે, તો અહીંયા મૂડી ખાતું છે. બાજુ મેળવો, તે છે એટલે એ જમા છે, તો અહીંયા જમા બાજુ ખતવણી, તો મૂડી ખાતાની જમા બાજુ ખતવણી આવશે. પણ અહીંયા નામ મૂડી ખાતું છે, તો મૂડી ખાતાની સામેનું ખાતું કયું થયું? રોકડ ખાતું. તો વિગતના ખાનામાં સામેના ખાતાનું નામ આવશે. તો જો રોકડ ખાતે ઉધાર, તો રોકડ ખાતાની ઉધાર બાજુ ખતવણી થશે. આ એરો તમે જોઈ શકો છો. અને મૂડી ખાતે જમા છે, તો મૂડી ખાતાની જમા બાજુ ખતવણી થશે, એરો તમે જોઈ શકો છો. હવે ખાતામાં નામ કયું લખવાનું? રોકડ ખાતામાં આ સામેના ખાતાનું નામ આવશે મૂડી ખાતે, અને આ જે મૂડી ખાતું છે એમાં સામેનું ખાતાનું નામ આવશે રોકડ ખાતે. તો જો મૂડી ખાતામાં રોકડ ખાતું નામ આવ્યું અને રોકડ ખાતામાં મૂડી ખાતું. તમારે આટલું જ કરવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ જવાનું. પહેલા ખાતું મેળવો, રોકડ ખાતું, તો રોકડ ખાતામાં ખતવણી થશે. ચલો ખાતું મેળવી લીધું. હવે બાજુ મેળવો, રોકડ ખાતે શું છે? ઉધાર. તો એનો મતલબ એમ રોકડ ખાતાની ઉધાર બાજુ ખતવણી થશે. કેટલી રકમ છે? ત્રણ લાખ ત્રીસ હજાર. તો પહેલા ક્રમ લખી નાખો, પહેલો રકમ લખી નાખો ત્રણ લાખ ત્રીસ હજાર. હવે જુઓ, રોકડ ખાતામાં તમે ખતવણી કરો છો તો સામેનું ખાતું કયું છે? મૂડી. તો અહીંયા વિગતમાં મૂડી ખાતે લખો. હવે મૂડી ખાતાની જમા બાજુ ખતવણી કરવાની ત્રણ લાખ ત્રીસ હજાર. તો પહેલા ખાતું મેળવો, મૂડી ખાતું, તો કે યસ આ મૂડી ખાતું છે. પછી બાજુ મેળવો, તે છે એટલે જમા, તો કે યસ જમા. તેનો મતલબ એ મૂડી ખાતાની જમા બાજુ ખતવણી થશે. પહેલો ક્રમ, એની પણ રકમ ત્રણ લાખ ત્રીસ હજાર. હવે જો મૂડી ખાતાની સામે કયું ખાતું છે? રોકડ. તો વિગતના ખાનામાં લખો રોકડ ખાતે. આમ રોકડ ખાતે ઉધાર છે તો ઉધાર બાજુ ખતવણી થશે, પણ રોકડ ખાતાના વિગતમાં સામેના ખાતાનું નામ, સામેનું એટલે જે ઉધાર માટે સામેનું જમા થાય, જમા માટે સામેનું ઉધાર થાય. રોકડ ઉધાર છે તેનું સામેનું જમા મૂડી ખાતે, તો રોકડ ખાતામાં મૂડી ખાતે વિગતમાં આવશે અને મૂડી ખાતામાં રોકડ ખાતે. ટૂંકમાં જે ખાતું જે બાજુ થયું હોય એ બાજુ પર ખતવણી થાય. રોકડ ખાતે ઉધાર છે તો રોકડ ખાતાની ઉધાર બાજુ જ ખતવણી થાય, મૂડી ખાતે જમા છે તો મૂડી ખાતાની જમા બાજુ ખતવણી થાય. બીજો વ્યવહાર એમાં ને એમાં છે કે ભાઈ જે ત્રણ લાખ ત્રીસ હજાર ધંધામાં લેવાય એમાંથી બે લાખ ત્રીસ હજાર બેંકમાં ભર્યા, બેંક લેનાર છે, બેંક ખાતે ઉધાર, બેંક લેનાર છે, વ્યક્તિનો નિયમ બેંક ખાતે ઉધાર બે લાખ ત્રીસ હજાર. હવે રોકડ બેંકમાં ભરી તો રોકડ ધંધામાંથી જાય છે, જાય તો જમા, રોકડ ખાતે જમા, તો આમ નોંધ આમ બનશે, બેંક ખાતે ઉધાર તો રોકડ ખાતે જમા. હવે અહીંયા બે ખાતા બન્યા, એક બેંક ખાતું અને એક રોકડ ખાતું. તો ફરીવાર બે રોકડ ખાતું બનાવવાનું નથી, બરાબર છે? ફરીવાર રોકડ ખાતું બનાવવાનું નથી. જે આપણે અહીંયા મૂડી ખાતાની સાથે રોકડ ખાતું બનાવ્યું છે એ જ રોકડ ખાતાની અંદર આપણે ખતવણી કરવાની છે. નવું એક ખાતું એક જ વાર બને, પછી અહીંયા વિગત વધતી જાય એમ એન્ટ્રી અહીંયા કરતા જવાની, ઉધાર જમા ફરીવાર બનાવવા નથી, પણ નવું ખાતું બનાવવાનું. અહીંયા આપણે રોકડને મૂડી બનાવેલું છે, પણ આમાં બેંક અને રોકડ, તો રોકડ તો છે જ તે, પણ બેંક નવું આવ્યું તો અહીંયા આપણે બેંક ખાતું બનાવવું પડશે. તારીખ, વિગત, નોંધપાનું રકમ, તારીખ, વિગત, નોંધપાનું રકમ. બરાબર? તો બેંક ખાતે ઉધાર છે તો બેંક ખાતાની ઉધાર બાજુ ખતવણી થશે. પહેલો ક્રમ, સામેનું ખાતું રોકડ ખાતે અને રકમ બે લાખ ત્રીસ હજાર. જો બેંક ખાતે ઉધાર તો બેંક ખાતે ઉધાર બાજુ ખતવણી થઈ, પણ વિગતના ખાનામાં સામેનું ખાતું આવ્યું રોકડ ખાતે. હવે રોકડ ખાતે જમા છે, રોકડ ખાતે જમા છે તો રોકડ ખાતાની જમા બાજુ ખતવણી થશે. બરાબર છે? તો રોકડ ખાતાની જમા બાજુ ખતવણી, એ આ જ રોકડ ખાતું છે, જે આ રોકડ ખાતું છે મૂડી ખાતાવાળું, એ જ રોકડ ખાતું છે, નવું કોઈ ખાતું છે નહીં. તો રોકડ ખાતે જમા, તો રોકડ ખાતાની જમા બાજુ ખતવણી થશે બે લાખ ત્રીસ હજાર. પણ રોકડ ખાતાની સામે અહીંયા કયું ખાતું છે? બેંક ખાતે. તો જો રોકડ ખાતાની જમા બાજુ બેંક ખાતે લખાશે. બરાબર છે? ત્યાર પછી બીજી તારીખનો વ્યવહાર, રોકડ ખરીદી પંચ્યાસી હજાર છે. બરાબર છે? તો રોકડ ખરીદી પંચ્યાસી હજાર છે, તો આની આમ નોંધ આમ થાય, માલ ધંધામાં આવે છે ખરીદ ખાતે ઉધાર, રોકડ ધંધામાંથી જાય છે, કારણ કે રોકડેથી માલ ખરીદે, રોકડ ખાતે જમા. તો આપણે રોકડ ખાતું તો ઓલરેડી બનાવેલું જ છે, કે જે આ પહેલું રોકડ ખાતું બનાવ્યું આ પહેલા જ વ્યવહારમાં, એમાં એની અંદર જ ખતવણી થશે. હવે રોકડ ખાતું નવું નથી બનાવવાનું, પણ જો અહીંયા ખરીદ ખાતું નવું આવ્યું, અહીંયા ખરીદ ખાતું બનાવવું પડશે. તારીખ, વિગત, નોંધપાનું રકમ, તારીખ, વિગત, નોંધપાનું રકમ. હવે બેઝિકલી આમ નોંધ ખરીદ ખાતે ઉધાર છે તો ખરીદ ખાતાની ઉધાર બાજુ નોંધ થશે. તારીખમાં આપણે બગડો લખશું કારણ કે બીજો ક્રમ છે. ખરીદીની સામેનું ખાતું તો કે રોકડ ખાતે અને રકમ પંચ્યાસી. તો તમારે આમ નોંધ આમ મેળવવાની, ખરીદ ખાતે ઉધાર છે ને તો આમ આમ નોંધ મેળવવાની, ખરીદ ખાતે ઉધાર પંચ્યાસી હજાર. પહેલા આમ મેળવી નાખવાનું, ખરીદ ખાતે ઉધાર પંચ્યાસી હજાર. હવે ખતવણી મેળવો, ખરીદ ખાતે ઉધાર પંચ્યાસી હજાર મળી ગયું. હવે ખરીદ ખાતાનું સામેનું ખાતું રોકડ છે તો અહીંયા રોકડ ખાતે આવશે. બરાબર છે? હવે રોકડ ખાતામાં ખતવણી કરીએ, રોકડ ખાતે જમા છે તો ખાતું મેળવો રોકડ ખાતું, હવે બાજુ મેળવો જમા, તો રોકડ ખાતે જમા પંચ્યાસી હજાર, રોકડ ખાતે જમા પંચ્યાસી હજાર, તો રોકડ ખાતે જમા પંચ્યાસી હજાર. તો રોકડ ખાતા માટે સામેનું ખાતું કયું છે? તો કે ખરીદ ખાતું છે. બરાબર છે મિત્રો? તો અહીંયા ખરીદ ખાતે ઉધાર, તો ખરીદ ખાતાની ઉધાર બાજુ ખતવણી થશે અને રોકડ ખાતે જમા, તો રોકડ ખાતાની જમા બાજુ ખતવણી થશે. બરાબર છે? ઓકે.
તો મિત્રો, હવે આપણે રોકડ ખાતાનો અભ્યાસ કરીએ. તો રોકડ ખાતું આ રીતે તૈયાર થયું, બરાબર છે. જુઓ, ઉધાર બાજુ જ્યારે માલિક ધંધામાં મૂડી લાવ્યા ત્યારે રોકડ ખાતે ઉધાર. આપણે રોકડ ખાતામાં ત્રણ એન્ટ્રી કરી. માલિક મૂડી લાવ્યા ત્યારે રોકડ આવે છે તો રોકડ ખાતે ઉધાર, મૂડી ખાતે જમા ત્રણ લાખ ત્રીસ હજાર. હવે રોકડ બે વાર ધંધામાંથી જાય છે. એકવાર આપણે બેંકમાં ભર્યા પહેલી તારીખે અથવા પહેલા ક્રમમાં, તો બેંક ખાતે બે લાખ ત્રીસ હજાર, અને આપણે બીજા ક્રમમાં રોકડ ખરીદી પંચ્યાસી હજાર કરી, તો જો બીજા ક્રમમાં ખરીદ ખાતે પંચ્યાસી હજાર. તો આ આખું રોકડ ખાતું તૈયાર થયું. હવે તમે રોકડ ખાતું જુઓ તો તમને આઈડિયા આવે કે આપણી આવક ત્રણ લાખ ત્રીસ હજાર હતી, એમાંથી જાવક બે લાખ ત્રીસ હજાર છે, બેંકમાં ગયા તો ધંધામાં કેશ વધ્યા આપણી પાસે એક લાખ રૂપિયા. એક લાખમાંથી આપણે પંચ્યાસી હજારનો રોકડેથી માલ ખરીદ્યો, તો એનો મતલબ એમ કે પંદર હજાર રૂપિયા આપણા કેશ બોક્સમાં અત્યારે પડેલા છે. એટલે કે હાથ પર સિલક આપણી જે છે એ પંદર હજાર રૂપિયા છે. કઈ રીતે ખ્યાલ આવે? ત્રણ લાખ ત્રીસ હજાર માલિક રોકડા લાવ્યા હતા, એમાંથી બે લાખ ત્રીસ હજાર તો બેંકમાં ભરી દીધા, તો ધંધાના કેશ બોક્સમાં એટલે કે ગલ્લામાં એક લાખ રૂપિયા છે. એમાંથી આપણે પંચ્યાસી હજારની રોકડેથી ખરીદી કરી, એક લાખમાંથી પંચ્યાસી હજાર જે છે એ ગયા, તો હવે આપણા કેશ બોક્સ ગલ્લામાં પંદર હજાર રોકડા વધ્યા. તો કોઈ ચોક્કસ તારીખે તમારે જાણવું હોય કે આપણી પાસે કેટલી રોકડ સિલક છે, બરાબર છે, તો એ જે છે એ આપણે જાણી શકીએ. તમારે એ જાણવું છે કે મારી પાસે બેંક સિલક કેટલી છે, બરાબર છે, તો બેંકમાં જો અહીંયા બેંકમાં બે લાખ ત્રીસ હજાર છે. તમારે એવું વિચારો કે મેં કેટલી ખરીદી કરી છે, તો અહીંયા ખરીદ ખાતું છે, એમાંથી પંચ્યાસી હજારની ખરીદી તમારી પાસે મળે છે. માલિક મૂડી કેટલી લાવ્યો એ આપણે જોવું હોય, બરાબર છે, તે આપણી પાસે મૂડી ખાતું છે, માલિક ત્રણ લાખ ત્રીસ હજારની મૂડી લાવ્યા છે. તો આ રીતે મિત્રો ખતવણી જે છે એ થાય છે. આમ તમામ વ્યવહારની ખતવણી કરવી પડશે. તો આ દાખલો છે એ આપણે પાછો નવેસરથી આ ફક્ત સમજાવવા માટે કે ખતવણી કેમ થાય છે આપણે વ્યવહારો શીખ્યા. હવે આ જ દાખલો જે છે એ પહેલેથી આમનોંધ પૂરેપૂરી પહેલાં લખવી પડે, એકથી આઠ ક્રમની પહેલાં આમનોંધ લખવી પડે, પછી એકથી આઠ ક્રમમાં આમનોંધમાં આવતા જેટલા ખાતા હોય બધા જ ખાતા તૈયાર કરવા પડે, અને બધા જ ખાતા તૈયાર કર્યા પછી અત્યારે તો આપણે કેટલા ત્રણ કે ચાર ખાતા તૈયાર કર્યા, રોકડ ખાતું, મૂડી ખાતું, બેંક ખાતું, ખરીદ ખાતું, પણ એકથી આઠ આમનોંધમાં આવતા બધા જ ખાતા આપણે તૈયાર કરવા પડે અને ત્યાર પછી એમાં ખતવણી થાય. તો એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જે દાખલો ગણીશું, બરાબર છે, એમાં શીખીશું. ત્યાં સુધી આવજો.